હેલો ફ્રેન્ડ્સ, આપણે યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે manovigyan જે પૂછાય છે તો એની આપણે ચર્ચા કરીશું. એ ઉપરાંત હાલમાં પ્રોબેશન ઓફિસર માટે જે નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત આજના વિડીયોમાં આપણે ધ્યાન એટલે શું, એટલે કે ધ્યાનની વ્યાખ્યા શું છે, ધ્યાનના સ્વરૂપ શું છે અને ધ્યાનના લક્ષણો શું છે એની ચર્ચા કરીશું. એ ઉપરાંત જે વિદ્યાર્થીઓનું manovigyan છે એવા વિદ્યાર્થીઓ માટે જીસેટ અને ugc net માટે પણ આ ટોપિક અગત્યનો છે ધ્યાન, તો એની આપણે ચર્ચા કરીશું. તે ઉપરાંત પ્રોબેશન ઓફિસરને લગતા મનોવિજ્ઞાનના થિયરી બેઝ વિડીયો, એટલે કે નવા અભ્યાસક્રમના અનુસાર જે પણ વિડીયો બનાવીએ છે થિયરી બેઝ એ તેમજ એમસીક્યુ બેઝના પણ વિડીયો બનાવ્યા છે, એટલે તમે એ વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો, જે તમને પરીક્ષામાં અગત્યના સાબિત થઈ શકે છે. હવે જોઈએ ધ્યાન, તો ધ્યાનની વ્યાખ્યા અને ધ્યાનનું સ્વરૂપ શું છે તો એ જોઈએ. તો ધ્યાનનો અર્થ એટલે કે ધ્યાન એટલે અટેન્શન કહેવામાં આવે છે. તો ધ્યાનનો અર્થ સામાન્ય શબ્દમાં કહેવું હોય તો ધ્યાન એટલે શું તો એ જોઈએ. તો વ્યક્તિના સંપર્ક જગતમાં ચો તરફ અસંખ્ય ઉદ્દીપકો રહેલા છે, કે વ્યક્તિના વાતાવરણમાં ચારેય બાજુ અસંખ્ય ઉદ્દીપકો છે, જે વ્યક્તિની જ્ઞાનેન્દ્રિય મારફતે તેના મગજ સુધી પહોંચે છે. આવા અનેક ઉદ્દીપકોમાંથી કેટલાક ઉદ્દીપકો પ્રત્યે વ્યક્તિનું ચિત્ત કેન્દ્રિત થાય છે. આવું અમુક ઉદ્દીપકો પ્રત્યે ચિત્તનું કેન્દ્રિત થવું એને ધ્યાન કહેવામાં આવે છે. કે વ્યક્તિના વાતાવરણમાં આજુબાજુમાં અસંખ્ય ઉદ્દીપકો હોય છે અને જે વ્યક્તિની જ્ઞાનેન્દ્રિય મારફતે તેના મગજ સુધી પહોંચે છે. આવા અનેક ઉદ્દીપકોમાંથી કેટલાક ઉદ્દીપકો પ્રત્યે વ્યક્તિનું ચિત્ત કેન્દ્રિત થાય છે. આવું અમુક ઉદ્દીપકો પ્રત્યે ચિત્તનું કેન્દ્રિત થવું એને ધ્યાન કહેવાય. એક એક્ઝામ્પલ લઈએ. તમે રેલવે સ્ટેશન પર હોય અને રેલવે સ્ટેશન પર જ્યારે તમે ટ્રાવેલિંગ કરતા હોય ત્યારે ઘણી બધી ટ્રેનો આવે છે, ઘણી બધી વ્યક્તિઓ આવે છે. તો આપણે કોના ઉપર ધ્યાન આપીશું? તો ફક્ત આપણે જે ટ્રેનમાં જવાનું છે તો એ ટ્રેનને જ આપણે વધારે મહત્ત્વ આપીશું. તો એને શું કહેવામાં આવે છે? ધ્યાન કહેવામાં આવે છે. બીજું એક્ઝામ્પલ લેવું હોય, રેલવે સ્ટેશન યા બસ સ્ટેશન પર તમે જાઓ છો કોઈ વ્યક્તિને મળવા, તો ત્યાં અસંખ્ય વ્યક્તિઓ હશે, એટલે કે ચો તરફ અસંખ્ય ઉદ્દીપકો છે. પરંતુ આપણે કઈ વ્યક્તિ ઉપર ધ્યાન આપીશું? તો આપણે જે વ્યક્તિ સાથે મુલાકાત કરવાની છે તો એ વ્યક્તિને આપણે વધારે ધ્યાન આપીશું. તો એને શું કહેવામાં આવે છે? તો એને ધ્યાન કહેવામાં આવે છે. ધ્યાનની ક્રિયામાં શારીરિક અને માનસિક સમાયોજન સાધવું પડે છે. કે ધ્યાનની ક્રિયામાં કઈ કઈ બાબતો અગત્યની છે? તો શારીરિક અને માનસિક સમાયોજન સાધવું પડે છે. એ રીતે જોતા ધ્યાન એ સમગ્ર ચિત્તની એકાગ્રતા અને સંવેદનની પૂર્વ શરત છે. તો અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે છે, ધ્યાન એ સમગ્ર ચિત્તની એકાગ્રતા છે અને સંવેદનની પૂર્વ શરત છે. કઈ રીતે? તો સંવેદન કઈ રીતે થશે? તો આંખ, કાન, નાક, જીભ અને ત્વચા જે આપણી પાંચ જ્ઞાનેન્દ્રિય છે એના દ્વારા સંવેદન થશે. પરંતુ સંવેદન ક્યાં થશે? તો પહેલાં આપણે ધ્યાન આપીશું, તો ધ્યાન આપ્યા પછી આપણને કોઈક વસ્તુનો અનુભવ થાય છે, તો એને શું કહેવામાં આવે છે? સંવેદન કહેવામાં આવે. એટલે પૂછાઈ શકે કે ધ્યાન એ કોની પૂર્વ શરત છે? તો સંવેદનની પૂર્વ શરત ધ્યાન છે. ફોર એક્ઝામ્પલ, આપણી સોસાયટીમાં રહેતા તમામ પાડોશીઓ અસંખ્ય વાહનોના હોર્ન આપણે સાંભળીએ છીએ, પણ એ સૌમાં આપણા પરિવારની કોઈ સભ્ય વાહન લઈને આવે તો એ હોર્નનો અવાજ આપણા મકાનની અંદર હોવા છતાં આપણે ઓળખી જઈએ છીએ. તો એને શું કહેવામાં આવે છે? તો ધ્યાન કહેવામાં આવે છે. જે આપણે અગાઉ જોયું એમ કે વ્યક્તિના સંપર્કમાં અસંખ્ય ઉદ્દીપકો આવે છે, પરંતુ જેના ઉપર આપણને જાણવું છે તો એના ઉપર જ આપણે ધ્યાન આપીએ છીએ, તો એ ધ્યાન છે. મનોવિજ્ઞાનમાં ધ્યાનની વ્યાખ્યા જોઈએ તો ધ્યાન એટલે ચોક્કસ ઉદ્દીપકોની પસંદગી કરી તેના પર એકાગ્ર બનવાની પ્રક્રિયા, તો એને ધ્યાન કહેવામાં આવે છે. HE ગેરેટ દ્વારા વ્યાખ્યા આપવામાં આવે છે કે ચોક્કસ ઉદ્દીપકોની પસંદગી કરવાની, કે મેં તમને પહેલાં કહ્યું એમ કે આપણા વાતાવરણમાં અસંખ્ય ઉદ્દીપકો છે, પરંતુ ચોક્કસ ઉદ્દીપકો કે જેની સાથે આપણે કામ છે તો એની પસંદગી કરી તેના પર એકાગ્ર બનવાની ક્રિયાને ધ્યાન કહેવામાં આવે છે. એ જ એક્ઝામ્પલ લઈએ કે રેલવે સ્ટેશન કે બસ સ્ટેશન પર તમે જતા હોવ અને ત્યાં કોઈ વ્યક્તિને મળવાનું છે, તો આપણે શું કરવાનું છે? કોઈ વ્યક્તિને મળવાનું છે, એટલે કે કોઈ ચોક્કસ ઉદ્દીપકની પસંદગી કરવાની છે, તો એ વ્યક્તિને આપણે શોધીશું, તો એના પર એકાગ્ર બનવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો ધ્યાન કહેવામાં આવે છે. બીજી વ્યાખ્યા, તો ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું. જેમ શ્રેવર દ્વારા વ્યાખ્યા આપવામાં આવે છે કે પસંદગી ઉદ્દીપક કે આપણને જેની સાથે કામ છે એવા ઉદ્દીપકોની પસંદગી કરવા પર માનસિક કેન્દ્રીકરણ કરવું, તો એને ધ્યાન કહેવામાં આવે છે. એક બાબત આના પરથી તારવી શકાય કે પસંદગીયુક્ત ઉદ્દીપકો પ્રત્યેની એકાગ્રતા એટલે ધ્યાન, કે આપણને જે વસ્તુ પસંદ છે અથવા તો જે ઉદ્દીપક પસંદ છે એના પર આપણે એકાગ્ર થઈએ તો એને શું કહેવામાં આવે છે? તો ધ્યાન કહેવામાં આવે છે. હવે ખૂબ જ અગત્યનું છે ધ્યાનનું સ્વરૂપ અને લક્ષણો. તો સૌપ્રથમ સ્વરૂપ અથવા લક્ષણ છે ધ્યાનના લક્ષણો. તો ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા છે. તો આ યાદ રાખવાનું છે, અલગ અલગ ઓપ્શન હશે કે ધ્યાનના લક્ષણો નીચે આપેલામાંથી કયા ધ્યાનના લક્ષણો નથી, તો આ યાદ રાખવાનું છે. તો ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા છે. તો ધ્યાન પસંદગીયુક્ત, સ્વૈચ્છિક અને સાહજિક હોય છે. કોઈ પણ સમયે અનેક ઉદ્દીપકો અને અનેક માણસો પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપે વ્યક્તિના ધ્યાન પ્રદેશમાં હોય છે, પણ તે બધા ઘટકો પ્રત્યે વ્યક્તિ ધ્યાન આપી શકતી નથી. તે અમુક ઘટક કે ઉદ્દીપકને જ પસંદ કરે છે અને બીજાની અવગણના કરે છે. જે મેં તમને એક્ઝામ્પલ આપ્યું એ જ યાદ રાખવાનું છે. રેલવે સ્ટેશન યા બસ સ્ટેશન પર તમે કોઈ વ્યક્તિને મળવા જાઓ છો તો ઘણી બધી વ્યક્તિઓ આપણી આસપાસ હશે, અથવા તો તમે ટ્રાવેલિંગ કરતા હોય તો ઘણી બધી બસો, ઘણી બધી ટ્રેનો આવજાવ કરતી હોય, પરંતુ આપણે કોના ઉપર ધ્યાન આપીશું? તો આપણને જેની સાથે કામ છે અથવા તો જે જરૂરી છે તો એના પર જ ધ્યાન આપીશું. તો એ છે ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા છે.
ફોર એક્ઝામ્પલ, ફિલ્મ જોતી વખતે વ્યક્તિ જે બાબતમાં રસ હોય તેના પ્રત્યે આકર્ષાય છે. ફોર એક્ઝામ્પલ, સ્ત્રી દર્શક હિરોઈનના કપડાં અને આકર્ષક દેખાવ તરફ, તો પુરુષ દર્શક હીરોના વલણ, ડ્રેસ પ્રત્યે આકર્ષિત થાય છે. તો ફિલ્મ જોતા હોઈએ તો ઘણા બધા વ્યક્તિઓ આવે છે, પરંતુ આપણે જેને આઈડલ માનતા હોય તો એ વ્યક્તિની હેરસ્ટાઈલ યા એના કપડાં જોઈને આપણે એ તરફ ધ્યાન આપીએ છીએ, તો એને શું કહેવામાં આવે છે? તો ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા છે. ફરી બાળકો જૂથ રમતો અને તોફાની બાબતો તરફ આકર્ષાય છે, કે જેને જે વ્યક્તિમાં અથવા તો જે વસ્તુમાં રસ હશે એ વસ્તુ ઉપર આપણે ધ્યાન આપીએ છીએ, તો એને શું કહેવામાં આવે છે? ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા છે. ત્યારબાદ છે ધ્યાન સમાયોજનાત્મક છે. તો ધ્યાન શારીરિક અને માનસિક સમાયોજનની પ્રક્રિયા છે, કે ધ્યાન આપવું હોય તો શારીરિક અને માનસિક બંને બાબતમાં આપણે સમાયોજન કરવું પડશે. કઈ રીતે? તો શારીરિક રીતે આપણા હાથ, પગ, આંખના સ્નાયુઓ જે છે તો એને પણ આપણે અમુક ક્રિયા કરવી પડશે. માનસિક તો તમારું મગજ જે પણ છે તો એને તમે જોવાના, તમારા વિચારો જે પણ કોઈ હોય તો એ રીતે તમારે સમાયોજન સાધવું પડે છે. તો ટૂંકમાં ધ્યાન શારીરિક અને માનસિક સમાયોજનની પ્રક્રિયા છે. ધ્યાન કેન્દ્રીકરણ માટે જ્ઞાનતંતુઓ, શરીરના અંગો, સ્નાયુઓ વગેરે એકબીજા સાથે સમાયોજન સાધે છે. કે કોઈ વસ્તુ પર ધ્યાન આપવું હોય યા ધ્યાનનું કેન્દ્રીકરણ કરવું હોય તો જ્ઞાનતંતુઓ, શરીરના અંગો, સ્નાયુઓ વગેરે એકબીજા સાથે સમાયોજન સાધે છે. ફોર એક્ઝામ્પલ, તમે ઘરની બહાર હોય અને આકાશમાંથી અવાજ આવે એટલે કે વિમાન આવતું હોય તો એના તરફ આપણે ધ્યાન આપવું છે કે કઈ બાજુથી વિમાન આવે છે, તો એના માટે આપણે શું કરીશું? સૌપ્રથમ તો એ બાજુ માથું ઊંચું કરીશું, ત્યારબાદ અવાજ કઈ દિશામાં આવે છે તો એ તરફ જોશું, માથું ઉંચકીશું, એ તરફ આપણે આંખ લઈ જશું, એટલે કે આપણા જ્ઞાન તંતુઓ એ તરફ કાર્ય કરશે, શરીરના અંગો, સ્નાયુઓ વગેરે એકબીજા સાથે સમાયોજન સાધશે. એ જ રીતે જો સૂર્યપ્રકાશ વધારે હશે તો આપણે આંખની ઉપર હાથ રાખીશું તો ત્યાં સ્નાયુની જરૂર પડશે. ફોર એક્ઝામ્પલ, દૂરની વસ્તુને જોવા માટે તત્પર થઈ આંખ સંકોચવી, ઝીણી કરવી, આંખ પર હાથની છાજલી કરીને પ્રકાશનું માત્રામાં સમાયોજન કરીએ છીએ. આમ બાહ્ય વાતાવરણ સાથે શારીરિક, માનસિક અને રીતે સમાયોજન થઈને જોવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. તો ધ્યાનનું બીજું સ્વરૂપ અથવા તો લક્ષણ છે ધ્યાન સમાયોજનાત્મક છે. ત્યારબાદ છે ધ્યાન શોધનાત્મક છે. તો ધ્યાન હેતુલક્ષી હોય, જે બાબત કે વસ્તુ પ્રત્યે આકર્ષાય છે તેનું પરીક્ષણ કરી, ફેરવી ફેરવી ચકાસણી કરી અથવા તો તપાસીને જે તે ઉદ્દીપક પ્રત્યે તે કેન્દ્રિત કરીએ છીએ. તો ધ્યાન શોધનાત્મક છે એટલે કે આપણને જે વસ્તુ ગમે છે એનું આપણે વારંવાર પરીક્ષણ કરીએ છીએ, એને ચેક કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, સાડીની દુકાનમાં જે સાડી ગમી હોય તો એને આખી ખોલીને તેની ડિઝાઇનને સંપૂર્ણ અંદાજ મેળવવાનો હોય છે, પાલવની ડિઝાઇન, રંગોનું મિશ્રણ વગેરેનો ખ્યાલ મેળવીએ છીએ. કે આપણને કોઈ વસ્તુ ગમી જાય તો એ વસ્તુની આપણે પૂરી ડિટેલ મેળવીએ છીએ, તો એને શું કહેવામાં આવે છે? ધ્યાન શોધનાત્મક છે. ફોર એક્ઝામ્પલ, કોઈ વસ્તુ તમે લેવા જાઓ છો તો એ વસ્તુ તમને ગમી જાય છે તો એની પ્રાઇસ શું છે, એની ગેરંટી વોરંટી શું છે, ક્યાંથી એના સ્પેર પાર્ટ મળી રહેશે, એના બેનિફિટ શું છે, તો એ બધું આપણે માહિતી મેળવીએ છીએ. તો એને શું કહેવામાં આવે છે? ધ્યાન શોધનાત્મક છે. આમ ધ્યાન જે બાબત પ્રત્યે ખેંચાય છે તેનું પૂર્ણ શોધન કરવાનું વલણ વ્યક્તિ ધરાવે છે. ફોર એક્ઝામ્પલ, તમારે મોબાઈલ તમને ગમી જાય છે તો એ મોબાઈલ તમને ગમે છે તો એની પ્રાઇસ શું છે, એમાં કેટલા જીબી રેમ છે, કેટલા મેગાપિક્સલનો કેમેરો છે, કેટલા વર્ષની ગેરંટી વોરંટી છે, એની ઓફર શું છે, તો એ બધી માહિતી આપણે મેળવીએ છીએ. તો એ શું છે? ધ્યાન શોધનાત્મક છે. તો ત્રીજું લક્ષણ છે ધ્યાન શોધનાત્મક છે. ત્યારબાદ છે ધ્યાન ભવિષ્યલક્ષી છે. તો મહદઅંશે આપણી સામે હાજર હોય તેવા ઉદ્દીપક પ્રત્યે આપણે ધ્યાન આપીએ છીએ, પણ એની સાથે એક દ્રષ્ટિકોણ આવતીકાલ કે આવનારા સમયનો પણ હોવાનું જોવા મળે છે. એટલે કે વ્યક્તિનું ધ્યાન ભવિષ્યલક્ષી અટકળોથી પણ ઉત્તેજાય છે. ફોર એક્ઝામ્પલ, વ્યક્તિ મકાન ખરીદે ત્યારે દૂરના કે નજીકના વિસ્તારની બાબતમાં ઓછી કિંમત ચૂકવવામાં તે સભાનતા રાખે જ છે, પણ પાકા રોડ, પાણી, લાઇટ બિલ યા લાઇટ, આવનારા વર્ષોમાં તે વિસ્તારના વિકાસની શક્યતાઓ અને પોતે ખરીદેલી સંપત્તિનું મૂલ્ય કેવું રહેશે વગેરે ભવિષ્યલક્ષી મુદ્દા પર પણ તેને મનમાં વિચાર ઉદ્ભવતા હોય છે. આમ ધ્યાન ભવિષ્યલક્ષી છે કે આપણે કોઈ પણ વસ્તુ પસંદ કરીએ છીએ તો એને ભવિષ્યના બેનિફિટ સાથે સાંકળીએ છીએ. ફોર એક્ઝામ્પલ, ગોલ્ડ તમે લો છો તો અત્યારે ગોલ્ડની કિંમત શું છે અને ભવિષ્યમાં આવનારા થોડા સમય બાદ એની વેલ્યુ શું હશે, તો એ બધું આપણે વિચારીને આપણે કંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ. તો એ શું કહેવામાં આવે છે? ધ્યાન ભવિષ્યલક્ષી છે. ત્યારબાદ છે ધ્યાન પ્રેરણાત્મક છે કે ધ્યાનમાં અમુક પ્રેરણા જોવા મળે છે. તો આપણે એ જ ઉદ્દીપક પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ જે ઉદ્દીપક પાછળ અમુક ચોક્કસ ઈચ્છા કે હેતુનું પરિબળ જવાબદાર હોય છે, કે પ્રેરણાત્મક છે કે અમુક ધ્યાન, જે પણ કોઈ ધ્યાન છે તો આપણું એ ધ્યાન સૌથી વધારે એના તરફ જાય છે. તો એ શા માટે? તો એમાં કોઈ પ્રેરણા આપણને મળે છે, એના કારણે આપણે અમુક ઉદ્દીપકો ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. કારણ કે કોઈ પણ પ્રેરણા, ઈચ્છા, લક્ષ્ય, ઉદ્દેશ્ય કે મનોવૃત્તિથી પ્રેરિત થઈને આપણે પદાર્થ, વસ્તુ કે વ્યક્તિ ઉપર ધ્યાન આપીએ છીએ. ફોર એક્ઝામ્પલ, જે વ્યક્તિને ક્રિકેટમાં રસ હશે તો એ પહેલાં ન્યૂઝપેપર આવે તો સૌપ્રથમ સમાચાર ક્રિકેટ અંગેના વાંચશે. કોઈ વ્યક્તિ શેર બજારનું કરતી હોય તો સૌપ્રથમ ન્યૂઝ જે પણ હોય પેપરમાં તો એ ન્યૂઝપેપર શાના ન્યૂઝમાં શું વાંચશે? તો શેર બજારને લગતા સમાચાર વાંચશે. શા માટે? તો એમાં એને રસ છે અથવા તો એને પ્રેરણા મળે છે, એની ઈચ્છા છે, તો એને ધ્યાનમાં રાખીને શું કહેવામાં આવે છે? ધ્યાન પ્રેરણાત્મક છે. ફોર એક્ઝામ્પલ, વર્તમાનપત્રમાં અનેક સમાચારો, માહિતીઓ અને જાહેર ખબરો આવે છે, તેમાંથી જેને જેવી પ્રેરણા હોય તેવા સમાચાર વાંચે છે. ફોર એક્ઝામ્પલ, નોકરી મેળવતા ઈચ્છતા નોકરીની જાહેરાત વાંચે છે, એટલે કે જેને જે વસ્તુમાં ઇન્ટરેસ્ટ હોય એવી વ્યક્તિઓ પહેલાં વાંચશે. કે નોકરીની જરૂરિયાત ઈચ્છા ધરાવતા વ્યક્તિ નોકરીની જાહેરાત વાંચે છે. રમતગમત કે ક્રિકેટમાં રસ ધરાવનાર વ્યક્તિ એ અંગેના સમાચાર વાંચવા તરફ આકર્ષાય છે. તો ધ્યાનનું બીજું લક્ષણ છે ધ્યાન પ્રેરણાત્મક છે.
ત્યારબાદ જોઈએ ધ્યાનને સીમા પ્રદેશ અને કેન્દ્ર પ્રદેશ હોય છે. આ અગત્યનો ટોપિક છે. ધ્યાનને સીમા પ્રદેશ અને કેન્દ્ર પ્રદેશ હોય છે. તો આપણી આસપાસના બાહ્ય પર્યાવરણમાં જે પદાર્થ આપણી ચેતનામાં સ્પષ્ટપણે હાજર હોય તેને ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ કહેવામાં આવે છે. આ અગત્યનો પોઈન્ટ છે. અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે છે કે બાહ્ય પર્યાવરણમાં જે પદાર્થ આપણી ચેતનામાં સ્પષ્ટપણે હાજર હોય તો એને શું કહેવામાં આવે છે? તો ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ કહેવામાં આવે છે. જે પદાર્થ અથવા તો વસ્તુ આપણી ચેતનામાં સ્પષ્ટપણે હાજર હોય તો એને શું કહેવામાં આવે છે? તો ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ કહેવામાં આવે છે. જ્યારે જે પદાર્થ ચેતનામાં સ્પષ્ટ રીતે હાજર ન હોય તો એને ધ્યાનનો સીમા પ્રદેશ કહેવામાં આવે. સ્પષ્ટ હાજર હોય એને કેન્દ્ર પ્રદેશ કહેવામાં આવે અને સ્પષ્ટપણે હાજર ન હોય તો એને શું કહેવામાં આવે છે? સીમા પ્રદેશ કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, અંધારાના ઓરડામાં કોળિયામાં સળગતી મીણબત્તી એ કેન્દ્ર પ્રદેશ છે કે મીણબત્તી આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ, તો મીણબત્તી શું થશે? તો કેન્દ્ર પ્રદેશ થશે. જ્યારે કોળિયો એટલે કે જે નીચે હશે તો એ સ્પષ્ટપણે દેખાતું નથી, તો કોળિયો શું છે? તો એ સીમા પ્રદેશ છે. એ જ રીતે રેડિયો પર વાગતા ભજનમાં ગાયકનો અવાજ કેન્દ્ર પ્રદેશમાં છે કે એનો અવાજ આપણે સ્પષ્ટપણે સાંભળીએ છીએ, પરંતુ તેની સાથે વિવિધ વાદ્યોના લય અને સંગીત એ સીમા પ્રદેશ છે કે અલગ અલગ વાદ્યો વાગતા હોય તો એમાં આપણને સ્પષ્ટ ખબર નથી, તો એ શું છે? તો વાદ્ય અથવા તો લય જે છે તો એ સીમા પ્રદેશ છે. ક્યારેક આ કેન્દ્ર પ્રદેશ અને સીમા પ્રદેશ સતત બદલાતા પણ જોવા મળે છે. એટલે કે કોઈ એક વસ્તુ હોય તો કોઈક એક વસ્તુ અમુક સમય માટે આપણા માટે કેન્દ્ર પ્રદેશમાં હશે, તો થોડા સમય બાદ એ વસ્તુ જે હશે તો એ સીમા પ્રદેશમાં પણ જાય છે. એટલે કે કેન્દ્ર પ્રદેશ અને સીમા પ્રદેશ સતત બદલાતા રહેતા હોય છે. રૂબિનના કપની આકૃતિમાં ઘડીકમાં બે ચહેરા જે કાળા રંગના છે તેના તરફ ધ્યાન જશે અને તો ઘડીકમાં સફેદ દીવડી આકારની આકૃતિ પર ધ્યાન જાય છે, તો એ વ્યુત્ક્રામય વૃત્તક્રાંતિક આકૃતિ કહેવામાં આવે છે. જે આકૃતિમાં તમે જોઈ શકો કે પહેલાં થોડી સેકન્ડ માટે આપણને બે જે પણ કોઈ ચહેરા છે, બે વ્યક્તિના ચહેરા દેખાય છે. જ્યારે થોડા સમય પછી આપણે ધ્યાન આપીશું તો આપણને વચ્ચેની આકૃતિ એટલે કે જે દીવાની આકૃતિ જે છે તો એ લાગશે. તો થોડા સમય માટે આપણને બે વ્યક્તિના ચહેરા લાગે છે અને થોડા સમય બાદ આપણને દીવાદાંડી અથવા તો દીવા હોય એવું લાગે છે. તો એ જે પહેલાં આપણને ચહેરા લાગે છે તો ચહેરા શું છે? તો ચહેરા કેન્દ્ર પ્રદેશમાં આવશે અને જે વ્હાઈટ આકાર જે છે તો એ સીમા પ્રદેશમાં આવે છે. હવે થોડા સેકન્ડ તમે જોશો, હવે થોડા સેકન્ડ પછી જે દીવો દેખાય છે એટલે કે વ્હાઈટમાં, તો એ શું થઈ જશે? તો કેન્દ્ર પ્રદેશ થઈ જશે અને જે રેડ કલરનો ભાગ જે છે આ આકૃતિ જેવો, તો એ શું થઈ જશે? તો એ સીમા પ્રદેશ થઈ જશે. એટલે કે થોડા સમયમાં કેન્દ્ર પ્રદેશ અને સીમા પ્રદેશ સતત બદલાતા રહેતા જોવા મળે છે.
આકૃતિમાં આકૃતિ અને પશ્ચાત ભૂમિકા વચ્ચે સ્પષ્ટ ભેદ પાડી શકાતો નથી, કારણ કે આકૃતિ ક્યારેક પશ્ચાત ભૂમિકા તો ક્યારેક પશ્ચાત ભૂમિકામાં જોવા મળે છે અથવા તો ક્યારેક એ આકૃતિના સ્વરૂપમાં જોવા મળે છે. ત્યારબાદ છે ધ્યાન ચંચળ હોય છે. તો ધ્યાનમાં સ્થિરતા ન હોવાથી ધ્યાનને ચંચળ કહેવામાં આવે છે. ધ્યાન સ્થિર રહેતું નથી, વારંવાર બદલાયા કરે છે, એ તેનું મહત્વનું લક્ષણ છે કે જ્યારે તમે વાંચવા બેસો તો 5-10 મિનિટ તમે કંઈક વસ્તુ ઉપર વાંચવા બેસો છો તો એના પર ધ્યાન જશે, પછી થોડા 5-10 મિનિટ પછી થોડા સમયમાં આપણું ધ્યાન તરત વિચલન જોવા મળશે. એટલે કે આપણને મોબાઈલમાં ઈચ્છા થશે યા મોબાઈલ જોવાની ઈચ્છા થશે, પાણી તરસ લાગે છે, તો એ બધી ઈચ્છા થાય છે. એટલે કે ધ્યાન સ્થિર રહેતું નથી, તો વારંવાર એ બદલાયા કરે છે, તો એને શું કહેવામાં આવે છે? ધ્યાન ચંચળ છે. ધ્યાનની આવી અસ્થિરતાને ધ્યાનને વિચલન કહેવામાં આવે છે કે થોડા સમય માટે આપણે ધ્યાન આપીએ છીએ, થોડા સમય બાદ આપણે આપણું ધ્યાન આપણે આપી શકતા નથી, તો એને શું કહેવામાં આવે છે? ધ્યાનને વિચલન કહેવામાં આવે છે. તો ધ્યાનના લક્ષણો આપણે જે જોયા તો એ યાદ રાખવાના છે. કયા કયા લક્ષણો જોયા? તો ધ્યાન પસંદગીયુક્ત પ્રક્રિયા છે, ધ્યાન સમાયોજનાત્મક છે, ધ્યાન શોધનાત્મક છે, ધ્યાન ભવિષ્યલક્ષી છે, ધ્યાન પ્રેરણાત્મક છે, ધ્યાનને સીમા પ્રદેશ અને કેન્દ્ર પ્રદેશ હોય છે અને ધ્યાન ચંચળ હોય છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.